અમરેલીની અંદર સામાન્ય બાબત એટલે કે એક રોટલી પીરસવા બાબતે બંને લગ્નની અંદર બંને પક્ષો દ્વારા એક બબાલનો વીડિયો આપણી સામે આવ્યો છે. સામાન્ય એટલે કે વાત ખાલી એટલી જ છે કે રોટલી પીરસવા બાબતે જ આજે બંને પક્ષોએ એકબીજા ઉપર લાકડીથી અને છૂટા પાઇપથી ને ઘા કરેલા છે, એવો વીડિયો આપણી પાસે આવેલો છે. હવે આપણે સ્થાનિક લોકો પાસેથી સમજીએ કે આખો આ મુદ્દો શું છે અને પોલીસે આના ઉપર શું એક્શન લીધેલું છે. પોલીસે બંને પક્ષો દ્વારા જે નોંધ લીધેલી છે તે અને સામાન્ય જે જનતા છે, આજુબાજુની જે જનતા જેણે આ જોયેલું છે, એની પાસેથી આપણે જાણીએ.
એવી બની કે જોવો ના, એમાં શાક રોટલી વેચતા હતા, તેમને દેતા દેતા તોય કે કે બધું જો, તો એમાં એમ પૂછતા હતા કે માણા હજી વાહ બાકી છે અને હજી દેવું, તો એમ બોલે ને તો બધું એકને એને બધું ઉતરી પડ્યું મારી ઉપર. તો મને માર્યો તો બધા આડા પડ્યા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
હા, તે જે આડા પડતા જાય ને મને ઓલો તારો આડો, તે બધાને મારી મારી તાળી નાખ્યા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
જાય લે ઓલે પડે, ઓલે પડે જોઈ લે, ધોકો નાખ્યો ઓલા કાળા શર્ટ વાળા ઉપર મેલે ઉપર માર લે.
કાચ ફોડ નાખ્યો ઓલી ગાડી જીધો.
આને જ પૂરું કરી નાખ્યું જો કાચ. આમાં ધોકા વાળી છૂટે જ ત્યાં તો હજી હજી ધોકા વાળી જ છે ત્યાં જો.
હે ગળું એ ઓલા આમ જો, આમ જો રીંગણ, આમ જો, આમ તો
યા અહીંયા.
એક બે આમ આ આ ભાઈ નો, હા, ક્યાં છે? આ આમ તો, આમ તો હજી અડધા જ ખાય. ભાઈ ભાઈ ભાઈ, જો આગળ આને કોઈક મારશે. હાલે તો
યા યા વાળી તો લે છે કોક.
એક બે પડી છે
સંધુભાઈ ક્યાં છે?
કોને
ઓલા હવે.
એ કરો ઓલા એ ઉગડા વાળો બહાર જાય.